નમસ્કાર, આપ જોઈ રહ્યા છો New Bharat News અને હું છું ધ્રુવી. યાત્રાધામ શામળાજી ખાતે આજે તુલસી વિવાહ મનોરથ ભારે ઉત્સાહ અને ઉમંગ સાથે ઉજવાયો. હજારો ભક્તોએ ભગવાન વિષ્ણુ અને તુલસીજીના વિવાહના દિવ્ય દર્શન કર્યા. કારતક સુદ એકાદશી એટલે કે દેવઉઠી અગિયારસ. આજે ભગવાન વિષ્ણુ શયનમાંથી જાગૃત થયા છે અને આ જ દિવસે તુલસીજીના લગ્ન ભગવાન નારાયણ સાથે થયા હતા. ત્યારથી દર વર્ષે કારતક સુદ અગિયારસના દિવસે તુલસી વિવાહ મનોરથ ઉજવાય છે. ત્યારે આજે યાત્રાધામ શામળાજી ખાતે પરંપરાગત તુલસી વિવાહ મનોરથની ઉજવણી કરવામાં આવી, જેમાં ભગવાન વિષ્ણુના સ્વરૂપને સુંદર રીતે શણગારેલ બગીમાં બિરાજમાન કરી વાજતે ગાજતે વરઘોડો કાઢવામાં આવ્યો, જેમાં બેન્ડવાજા સાથે વરપક્ષ, કન્યાપક્ષ અને મામેરિયા તથા ભક્તો મોટી સંખ્યામાં વરઘોડામાં જોડાયા અને નાચતા કૂદતા મંદિર પહોંચ્યા. આજે શામળાજી મંદિરને પણ સુંદર મજાનો શણગાર કરાયો છે. રંગબેરંગી રોશની અને મંદિર પરિસરમાં ભગવાનના લગ્ન વિધિ માટે ખાસ ચોરી શણગારવામાં આવી છે, જ્યાં ઠાકોરજીને વિધિસર પોખવામાં આવ્યા છે અને કન્યા પક્ષ દ્વારા શામળિયાને લગ્ન ચોરીમાં બિરાજમાન કરવામાં આવ્યા. ચારે વેદોના ભૂદેવો દ્વારા વૈદિક મંત્રોચ્ચાર સહિત ભગવાનના તુલસીજી સાથે લગ્ન કરાયા. ખાસ આજના આ મનોરથમાં 1008 અખિલેશ દાસજી મહંતની પ્રેરક ઉપસ્થિતિ અને આશીર્વાદ રહ્યા હતા. મંદિર ટ્રસ્ટ દ્વારા આખા ઉત્સવ માટે સંપૂર્ણ તૈયારી કરાઈ હતી. ભક્તોને દર્શન માટે તકલીફ ન પડે તે માટે અલાયદું આયોજન કરાયું હતું. આમ ભારે શ્રદ્ધા અને ભક્તિપૂર્વક યાત્રાધામ શામળાજીમાં તુલસી વિવાહ મનોરથ સંપન્ન થયો.
ક્યાં છો ભાઈ? હો કાકા.
રોલ રોલ કરાવો.
આજે
ટીવી ક્રોસ કરજો સામાન્ય. ઓકે.
કાર્તકી સુદ અગિયારસને દેવઉઠી અગિયારસના રોજ તુલસી વિવાહમાં ભગવાનના માતાજી સાથેના લગ્ન પ્રસંગે શામળાજી ટ્રસ્ટ વતી મને મામેરા પક્ષના યજમાન થવાનો લાભ મળ્યો. ગયા વર્ષે આ પ્રસંગમાં મારે આવવાનું થયું હતું અને મેં જોયું હતું ત્યારે બહુ અલૌકિક આનંદ પ્રાપ્ત થયો હતો. ત્યારે એવી ઈચ્છા થઈ હતી કે આપણને પણ આવો લાભ મળે તો સારું, અને શામળિયાની કૃપા થઈ અને આ વર્ષે મામેરું ભરવાનો અવસર પ્રાપ્ત થયો. ખૂબ જ મજા આવી. મારા કુટુંબીજનો, મારા મિત્રો અને શામળિયાના ભક્તો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા અને અપેક્ષા કરતાં પણ અમે સરસ રીતે મામેરું પણ ભર્યું. એ ખૂબ અલૌકિક અને અદ્ભુત આનંદ આવ્યો. એટલે શામળિયા ભગવાનની કૃપા અને તમામ માટે એવા આશીર્વાદ માગીએ છીએ કે તમામને સુખ સંપત્તિ પ્રાપ્ત કરાવે અને શાંતિ પ્રાપ્ત થાય એવી ભગવાન શામળિયાની પ્રાર્થના.
જય શ્રી કૃષ્ણ. આજે પ્રબોધિની એકાદશી, કારતક સુદ અગિયારસ, એટલે કે ભગવાનનો તુલસી વિવાહ. શામળાજી વિષ્ણુ મંદિર ખાતે હાલ હમણાં તુલસી વિવાહનો કાર્યક્રમ ચાલુ થશે. તુલસી વિવાહ એટલે કે વૃંદા અને ભગવાન બાલકૃષ્ણના લગ્ન, એને તુલસી વિવાહ કહેવાય. શંખચૂરનો વધ કર્યા પછી, વધ કરવા માટે ભગવાને શંખચૂરનો અવતાર ધારણ કરી અને વૃંદાને મળેલું વરદાન એને દૂર કરી અને શંખચૂરનો વધ કર્યો. તે દ્વારા વૃંદાના શ્રાપથી ભગવાન શાલિગ્રામ બની પૃથ્વી ઉપર પડ્યા અને એ શ્રાપના ઉદ્ધાર અર્થે ભગવાને દર વર્ષે, એટલે કે કારતક સુદ એકાદશી, એટલે કે પ્રબોધિની એકાદશીના દિવસે ભગવાન તુલસીજીના લગ્ન ભગવાન નારાયણ જોડે, એટલે કે બાલકૃષ્ણ જોડે થાય છે. એવો સુંદર મજાનો આજનો પર્વ શામળાજી મંદિર ખાતે ખૂબ ધૂમધામથી ભગવાનના લગ્ન વિધિનો પ્રસંગ ઉજવાઈ રહ્યો છે.
गांव पावन किया, आपने दर्शन किया, आप क्या बताओ?
આજે ગુજરાત રાજસ્થાનના સરહદ પર બિરાજમાન ભગવાન વિષ્ણુના સ્વરૂપ શામળાજી ભગવાન, એમનો તુલસી વિવાહનો ઉત્સવ વર્ષોથી અહીંના લોકો મનાવી રહ્યા છે. ખાસ કરીને જે ટ્રસ્ટી મંડળ, અહીંના મંત્રી અને એમની આખી ટીમ જે દિવ્યતા ભવ્યતાથી આ કાર્યક્રમ મનાઈ રહ્યું છે, એના માટે ખૂબ ખૂબ અભિનંદન. આજની એકાદશી તિથિ જે 24 એકાદશી તિથિ છે, એમાંથી એક મહત્વપૂર્ણ તિથિ છે. અને જ્યારે હું પણ અનિલભાઈના આગ્રહથી અહીંયા આવવાનું થયું, આગ્રહ તો ના કહેવાય, ઠાકોરજીના દર્શન એમના કારણે આજે લાભ મળ્યું, એમના માટે તમામ ટ્રસ્ટીઓને, અહીંયા તમામ લોકોને ખૂબ ખૂબ આભાર. ભગવાનના ચરણોમાં અમારું ગુજરાત પ્રગતિના પંથે દિવસે દિવસે વધતું રહે, ખેડૂતો પણ ખૂબ મજબૂત થાય, એના લોકો મજબૂત થાય એવા ભગવાનના ચરણોમાં મારી પ્રાર્થના.
શ્રી શામળાજી વિષ્ણુ મંદિર ખાતે આજે ભગવાનના લગ્નનો, તુલસી વિવાહનો આ ભવ્ય પ્રસંગ અત્યારે ઉજવાઈ રહ્યો છે. આજે ભગવાન 4 મહિના સુખ સૈયામાં હતા, ભગવાન આજે જાગ્યા છે અને આ અનેરા અવસરે આજે ભવ્ય પ્રસંગનું આયોજન થયું છે. શામળાજી વિષ્ણુ મંદિર ટ્રસ્ટ દ્વારા અલગ અલગ યજમાનો, બાયડના યશવંતભાઈ પટેલ એ વરપક્ષના યજમાન છે, હેન્નીબેન મકવાણા એ કન્યા પક્ષના યજમાન છે, અમદાવાદના છે, મામેરા પક્ષના યજમાન નૈનેશભાઈ દવે છે. અને ચારે બાજુ આપ જોઈ શકો છો પાછળ માહોલ, અનેરો ઉત્સાહ, ઉમંગ. અમે જે કલ્પના કરી હતી મંદિર ટ્રસ્ટે, એનાથી પણ વધારે ઉત્સાહ માહોલમાં દેખાઈ રહ્યો છે અને ભવ્ય કાર્યક્રમ અત્યારે થોડી જ વારમાં ભગવાનનું મામેરું ભરાશે.
એ પછી ભગવાનના લગ્નની વિધિ થશે. તુલસી માતાને વાસ્તે ગાસ્તે ચોરીમાં લાવવામાં આવશે અને આ ભવ્ય પ્રસંગ બાદ ભક્તો માટે આજે અગિયારસ હોવાથી ફરાળી પ્રસાદની પણ વ્યવસ્થા મંદિર ટ્રસ્ટ દ્વારા કરવામાં આવી છે.